તો જય માતાજી મિત્રો, જય મોગલમાં, જય સોનબાઈમાં, જય દ્વારકાધીશ. આજે જુઓ આપણે છીએ ભેહુમાં અને ઘણા સમય પછી વરસાદ આવ્યો છે ફૂલે ફૂલ, અને આજે આપણે ભેહુમાં છીએ અને વરસાદ પણ ચાલુ છે. તો આજે છત્રી ને બધી લઈ અને અમારે જુઓ કાળુભાઈ જે આ બાસકાનો કોટ બનાવ્યો છે અને છત્રી બધી બિક્સમાં લઈ અને ભેહું સારવા માટે જાય છે. આ કેદી બનાવ્યો? આકડી. વાહ, આમાં ઠંડી બંડી ન હોય, વરસાદ આવે તો. જો આ છત્રી માથે રાખી અને આ જે ખાંડનું બાસકું આવે કોટ પણ બનાવી નાખ્યો, એટલે ઠંડી પણ ન હોય અને વરસાદ પણ ન લાગે. તો આવું બધું છે. અને હવે અમે જઈ રહ્યા છીએ ભેહું સારવા માટે. તો બધાને જય માતાજી.
હવે ભગત તમે આમ કરો.
બધા અહીંયા આવી ગયા કે
અહીંયા છે ને, અહીંયા
આપણાને આને બાંધી દેવો તો
આને
હું તો તો
માછલી બહુ ક્યાં હવારનો
પાડો ન્યા હતો,
ઈ મેં અહીંથી વાળો તો ને વયો ગયો, તમે કોઈ માનતા નતા. નહીં આમ જ
હવારનો બેન હવે તારે ભેગો થઈ ગયો, ખડાઈ ગયો.
અહીંયા તેગડ્યો હે ને એમાં વયો ગયો.
ખાડાય તો
જય માતાજી મિત્રો, અત્યારે જો આપણા વાગ્યા છે બાર જેવું થયું છે અને ભેહું આપણી અહીં બેસી જવાની તૈયારીમાં છે. અહીંયા અમે શાક પણ બનાવી નાખ્યું છે, કારણ કે વરસાદ પણ ધીમો ધીમો ચાલુ છે. માલ આપણે અહીં બેસી જાય અને અહીંયા અમારું જો શાક બની ગયું છે, તો બપોરા કરવાની તૈયારી કરી રહ્યા છીએ. તો હાલો બધા બપોરા કરવા માટે, કારણ કે માલ બેસી ગયા છે, વરસાદ ચાલુ છે અને અમે શાક બનાવી નાખ્યું છે અને હવે બપોરા કરી લઈએ.
ટોપલી લઈ લે તું એ ભાઈ.
વાટકો ભાઈ અલ્યો ને ટોપ.
આપણું નીકળે પાછું કાઢો નહીં, ખડાય છે
કઢાઈ છે.
આપણાની વાળો વધતો.
આવે નહીં.
તો જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે બપોરા બપોરા કરી લીધા છે અને ભેહું જો આપણે બેઠી છે અહીંયા. આજે વરસાદ છે ચાલુ, તો માલ જો આપણા બધા બેસી ગયા છે અને બપોરા કરી લીધા છે. આ અમારો ધૂણો જગે છે, હવે ગા રોટલા ખાય છે.
આમ તો લઈ જઈ ભાંગી નાખી.
માલ બધા જો બેસી ગયા. તો જો આપણા માલ અહીંયા બેઠા હતા, આપણે બપોરા કરી લીધા અને હવે ભેહું ઊભી કરવાની તૈયારી છે. તો આપણે ચા બનાવવાનો છે. તો માલ અહીંયા બેઠા છે, ચા પણ પી લઈ, ગા દોઈ અને ચા બનાવી રહ્યા છીએ. અહીંયા અમારે જો ધૂણો જગે છે, પછી વરસાદનો ઘડીકમાં ન જગે એટલા માટે અહીંયા ધૂણો જગે છે, તો અહીંયા અમે ચા જ બનાવી નાખીએ. તો ચા પાણી પીએ અને પછી આપણે ખાડોને ઊભું કરવાનું છે. અત્યારે વરસાદ ચાલુ છે અને અમે અહીંયા ચા બનાવી રહ્યા છીએ. તો હાલો બધા ચા પીવા માટે. આ મારે તાજે તાજે ગાય ભેંસના દોઈ અને ચા બનાવી રહ્યા છીએ. તો હાલો બધા ચા પીવા માટે. અહીંયા અમારો ચા પાકે છે, ખાડું બધું અમારું અહીંયા બેઠું છે અને હવે ચા પાણી પી અને પછી ઊભા કરશું એટલે ઘર વગા જશે.
ખબર નથી, ચોંટી ગયો ખડાય, નકર આપણે મારવું ઘેરે ઉઠતા નથી જોવા તો
આ વસ્તુ છે ને નકર આ દોત આપણે
પાણ ચડાવી દેવાનું, પછી એમને.
આને ઈ જ
તમારી
ના જાય તો બધું નીકળી જાય.
ધોકા વાળી.
આપણે એવું નતું.
હલાવું હલાવું હલાવું.
તો જય માતાજી મિત્રો, અત્યારે જો વાગી ગયા છે દોઢ અને આપણી ભેહું થઈ ગઈ છે ઊભી. અહીંયા આપણે જો બપોરા પણ કરી લીધા છે આ ભઠ્ઠે, અને બપોરા કરી લીધા અને સા પણ રોંઢાનો પી લીધો. હવે આપણી ભેહું અહીંથી ઊભી થઈ જાય છે. વરસાદ જો કે ધીમો ધીમો આવે છે અને હવે ભેહું અમને સરતી સરતી આપણી ઘર વગી જાય. એટલે આપણે વરસાદના હિસાબે જો અહીં ભેહું જ્યાં બેઠી હતી ને ત્યાં સાય પી લીધા અને બપોરા કરી લીધા. હવે માલ આપણે ઊભા કરી રહ્યા છીએ અને ઘર વગા જઈ રહ્યા છે. શરદી થઈ ગઈ છે કારણ કે ધવાડો આવતો હતો આમો. હજી જો આપણો ભઠ્ઠો જગે છે ફૂલ વરસાદમાં અમે ખાધું હતું, ખાઈ લીધું છે અને સાય પી લીધો છે. અને હવે માલ આપણા ઊભા જો થઈ રહ્યા છે, ઊભા થઈ અને હવે ઘર વગા જાહે. તો માલ અહીંથી હવે ઘરે પહોંચશે ત્યાં સાડા છ સાત વાગી જાહે. આજના બ્લોગમાં એટલું જ છે. બધાને જય માતાજી, જય સોનલમાં. કઈ ડાબર ભર્યા ઝુરમાં, ડાબર ભર્યા ઝુરમાં, માથે માથયા મેયું નાઘી, પણ માદળે માદળે જોને આતડી હર રે હરડે અથમાડ્યો દી. તો ભેહું જોવો આપણે હવે કેડે સડી ગઈ છે અને ફૂલ ખવાઈ ગયું છે એટલે હાલતી નથી, ધીમે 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 હાલ્યા જાય છે. તો આજના બ્લોગમાં એટલું જ છે. બધાને જય માતાજી, જય સોનલ.